નમસ્કાર મિત્રો, કેમ છો? I hope કે મિત્રો બધા મજામાં હશો. અ, મિત્રો welcome આપણી યુટ્યુબ ચેનલ Anku Baria Vlogsની અંદર. મિત્રો આજે આપણે આવી ગયા મિત્રો ગામની સ્કૂલની અંદર અને મિત્રો એક બાળપણનું ખોવાયેલું એક નજરાણું તમારી સમક્ષ લઈને આવી ગયો. અને આપણે ઇન્સ્ટાગ્રામની અંદર તો નાની નાની રીલો મૂકતા હોય, પણ મિત્રો આજે લોંગ વીડિયો વિચાર્યું કે લાવન શૂટ કરી લઈએ. તો મિત્રો અહીંયાનું ખૂબ જ જોરદાર વાતાવરણ અને એન્વાયરમેન્ટની સાથે આપણે આવી ગયા ગુજરાતી સ્કૂલની અંદર મિત્રો. તો મિત્રો તમે બન્યા રહેજો, ફૂલ વ્લોગ તમારી સમક્ષ લઈને આવી ગયો. તો મિત્રો આ જુઓ આપણા ગામની સ્કૂલ છે અને મિત્રો લાગે છે ને કંઈક અલગ જ પ્રકારની સ્કૂલ, કેમ કે અ, ઘણી બધી નાની એવી સરકારી સ્કૂલો જોઈ, પણ મિત્રો અહીંયાનું ખૂબ જ જોરદાર એન્વાયરમેન્ટ. અને નાનપણમાં આપણે આવતેલા તો આવા ઓટલા પર બેસીને આપણે જમવાનું પણ બનતેલું. અને મિત્રો આ છે એક કાર્યાલય, ઓફિસ છે અને બોલતેલા ગુજરાતીમાં. અને આવી લોબીમાં આપણે બહેન મિત્રો પ્રાર્થના પણ કરતેલા. જુઓ, હકીકતમાં એ દિવસો મિત્રો ખોવાઈ ગયા, પણ આજે તમારી સમક્ષ ફરી એકવાર રજૂ અ, એક લોંગ વીડિયો લઈને આવી ગયો મિત્રો. અને અહીંયાનું એન્વાયરમેન્ટ ખૂબ જ જોરદાર. આ જુઓ મિત્રો. તો મિત્રો આ છે ગ્રાઉન્ડ જેવું છે મિત્રો. અને અહીંયા આપણે જ્યારે નાનપણમાં પાણી પીવા માટેનો એક ડંકી પણ હોય છે મિત્રો. આ જુઓ. અને મિત્રો એવા ઓલ્ડ દિવસો હમણાં જોવા નહીં મળતા ખાસ કરીને. આ જુઓ, ખૂબ જ જોરદાર નજારો. આવો કંઈક ગામડાની સ્કૂલમાં ભણવાની મજા જ કંઈક મિત્રો અલગ જ આવતેલી. આ જુઓ. મિત્રો આપણે સ્કૂલની અંદર જઈએ એટલે આવા નાના નાના આ પ્રકારના એક સુવિચારો આપણને જોવા મળે, જે હર કોઈ સ્કૂલની અંદર તમે જો પણ આવા નાના નાના લખાણો અને વિદ્યાર્થીને આવડત સારી થાય એના માટેનું અમુક જોરદાર લખાણ પણ જોવા મળે. અને આ જુઓ મિત્રો, ગુજરાતી મહિના અને ગુજરાતની નદીઓ અને આવું બધું લખેલું છે, જે નાના બાળકોને યાદ તો નહીં રહે, પણ લખેલું હોય એટલે મિત્રો વાંચતા વાંચતા યાદ રહી જાય મિત્રો. તો એવી રીતે આપણે આ જો ખૂબ જ જોરદાર નજારાની હંગાત અહીંયા બાળપણની યાદો પણ તાજી મિત્રો થઈ જાય છે.
મિત્રો, આપણે સ્કૂલમાં જતેલા ત્યારે પ્રાર્થના પૂરી થાય એ પ્રકારે પછી આ પ્રકારેનું એક પ્રતિજ્ઞાપત્ર આપણને બોલાવવામાં આવતેલું. અમે તો ઊભા થઈને મિત્રો બોલતેલા, એટલે અમને તો હજુ પણ યાદ છે મિત્રો એ દિવસો. અને આ જુઓ, ખૂબ જ જોરદાર અહીંયા બેસવાનું ને રમતેલા એ એ જગ્યાએ હજુ પણ મિત્રો યાદ જ છે. આ જુઓ, પણ હમણાં કેવા જોરદાર વૃક્ષોને છાડવાનું કરેલું છે. અને મિત્રો, આ જુઓ, પાણી પીવાનું ને ફક્ત હાથ ધોવા માટેનું પાણી એવું લખેલું છે. એટલે અહીંયા હાથ ધોઈને આપણે સામેની તરફ લોબીમાં બેહાડતેલા જમવા માટે એ જગ્યા. આ જુઓ, ઓફિસ છે. તો મિત્રો, અહીંયાનો વીડિયો આટલો નાનકડો હતો, પણ બાળપણની મિત્રો યાદ બહુ તાજી મોટી કરાવી હતી એવો હતો. તો મિત્રો, આજનો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.